નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સ્વ શ્રી અર્જનભાઈ એભાભાઈ ઓડેદરા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સ્વામી શ્રી વિવેકાનંદ વિદ્યા મંદિર, જે ઇન્દિરાનગર, છાયા, પોરબંદર ખાતે આવેલી છે, જેમાં શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો ક્લાર્ક માટેની એક જગ્યા છે મિત્રો. બીકોમ, એમકોમ, બીસીએ કરેલા હોય તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારો માટે. ગણિત વિજ્ઞાન માટે એક જગ્યા છે શિક્ષક માટેની, જેમાં બીએસસી, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. અંગ્રેજી ભાષા માટે એક જગ્યા, જેમાં બીએ, એમએ, બીએડ તેમજ પ્રાથમિક વિભાગ માટે ત્રણ જગ્યાઓ છે, જેમાં પીટીસી બીએડ કરેલા હોય ધોરણ એકથી આઠ માટે તે ઉમેદવારો સ્વહસ્તાક્ષરે લખેલ અરજી અને જરૂરી સર્ટિફિકેટની કોપી સાથે તારીખ અગિયાર જૂન બે હજાર ચોવીસ સુધીમાં નીચેના સરનામે અરજી મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, આચાર્ય શ્રી સ્વામી શ્રી વિવેકાનંદ વિદ્યા મંદિર, જે ઇન્દિરાનગર, છાયા, પોરબંદર ખાતે આવેલી સંસ્થા છે, જેના અંતર્ગત આ શિક્ષકો માટેની તેમજ બિન વહીવટ જે શૈક્ષણિક અ, બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રી અખંડાનંદ સાગર વિદ્યા મંદિર અંતર્ગત અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં, જે મહેસાણા આવૃત્તિ છે, જેમાં આઠ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ માટે ધોરણ નવથી દસ માટે ગણિત તેમજ અંગ્રેજી માટેની શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે, જેમાં લાયકાતની વાત કરીએ તો બીએસસી બીએડ ગણિત માટે તેમજ બીએ બીએડ છે અંગ્રેજી માટે, જેમાં ઇન્ટરવ્યૂ માટેની તારીખ તમે નોંધી લેશો મિત્રો, દસ જૂન બે હજાર ચોવીસના રોજ સમય સવારે અગિયારથી પાંચ વાગ્યા સુધી, જે દિવાળીબા દ્વારકાદાસ પટેલ જ્ઞાન સંકુલ છે, મુ પોસ્ટ ખાંભેલ, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા ખાતે આવેલી આ સંસ્થામાં જે ઇન્ટરવ્યૂ હશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે સંસ્થાના, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સ, જે અંતર્ગત અહીંયા સ્કૂલ કર્મચારી માટેનું ઓપન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે. દિવ્યભાસ્કર ગાંધીનગર આવૃત્તિમાં આઠ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો ક્રિષ્ના સ્કૂલ ઓફ સાયન્સ કેજીથી બાર આર્ટ્સ, કોમર્સ, સાયન્સ માટે જે શિક્ષણ સંકુલ છે મિત્રો, જેમાં જે જીઆઈડીસી સેક્ટર પચીસ, ગાંધીનગર ખાતે આવેલી આ સંસ્થા છે, અંગ્રેજી તેમજ ગુજરાતી માધ્યમ માટે, જેમાં નીચે મુજબની શિક્ષકો માટેનું ઓપન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે, જેમાં મેથ્સ, ફિઝિક્સ, બાયોલોજી, કેમેસ્ટ્રીના એમએસસી બીએડ બીએડ કરેલા શિક્ષકો તેમજ accountant, statistics, B A economics, psychology, તત્વજ્ઞાન, ગુજરાતી, એસએસ, અંગ્રેજી, સંસ્કૃત માટે એમએ બીએડ તેમજ એમકોમ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે તેમજ પ્રાઇમરી માટે પીટીસી તેમજ બીએડ કરેલા શિક્ષકો, શાળા માટે પ્યુન તેમજ સફાઈ કામદાર માટે ઇન્ટરવ્યૂ છે મિત્રો. અહીંયા તારીખ નવ જૂન બે હજાર ચોવીસ રવિવારના રોજ સમય સવારે નવથી બાર કલાક સુધી. તમે જોઈ શકો છો, એડ્રેસ નોંધી લેશો મિત્રો, રાજ્ય શિક્ષણ સંકુલ, પ્લોટ નંબર એક છવ્વીસ, જે જીઆઈડીસી ખાતે આવેલી છે મિત્રો, સેક્ટર પચીસ, ગાંધીનગર ખાતે આવેલી આ સંસ્થા છે, જેના અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો the કેપીઈએસ કોલેજ છે મિત્રો જે અ, મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી એફિલિએટેડ તેમજ the Kerala People's Education Society સંચાલિત મિત્રો આ જે સંસ્થા છે જેમાં વિવિધ ફેકલ્ટીઝ માટેની અહીંયા જાહેરાત આવેલી છે ભરતી જાહેરાત દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં આઠ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે વિગતવાર માહિતી મેળવીએ મિત્રો તો આસિસ્ટન્ટ પ્રોફેસર માર્કેટિંગ મેનેજમેન્ટ માટેની એક જગ્યા અ, ઇંગ્લિશ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર ઇંગ્લિશ તેમજ કોમ્યુનિકેશન માટેની બે જગ્યા Assistant Professor for Accountancy and Finance માટે એક જગ્યા હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ માટેની એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર ફોર મેનેજમેન્ટ માટેની એક જગ્યા માટેની જાહેરાત છે વિગતવાર માહિ- માહિતી મેળવીએ મિત્રો તો candidate must apply within one week from the date of advertisement તેમજ qualification must be as per the norms of Maharaja Krishnakumar Sinhji Bhavnagar University candidate must send the application with necessary document and certificate on the below address or can mail in PDF format તમે જોઈ શકો છો અહીં ઈમેલ એડ્રેસ આપેલું છે તેના પર તમે જે મેલ પણ કરી શકો છો તમારા સંપૂર્ણ બાયોડેટા સાથે તેમજ અરજી કરવાનું જે સરનામું છે નોંધી લેશો મિત્રો the કેપીઈએસ કોલેજ અ, કૈરલી વિદ્યા ભવન થ્રી ઓપોઝિટ અયોધ્યા નગરી કાળિયાબીડ ભાવનગર ખાતે આવેલી સંસ્થા છે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો South Gujarat Medical Education and Research Centre સંચાલિત એસપીબી ફિઝિયોથેરાપી કોલેજમાં અહીંયા જે સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં આઠ જૂન બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે ક્લર્ક માટેની જગ્યા છે મિત્રો કોમર્સ ગ્રેજ્યુએશન પચાસ ટકાથી ઉપર તેમજ એકાઉન્ટ તેમજ કોમ્પ્યુટરના જાણકાર અનુભવ પ્રાપ્ત કરનારને પ્રથમ પસંદગી મળશે ડ્રાઈવર કમ પટાવાળા માટે તેમજ પટાવાળા ભાઈઓ માટેની જગ્યા છે ઉંમર મર્યાદાની વાત કરીએ તો અઢારથી ચાલીસ વર્ષના ઉમેદવારોએ સંપૂર્ણ બાયોડેટા તેમજ પ્રમાણપત્ર સાથે તારીખ તારીખ વીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં લેખિતમાં અરજી કરવાની રહેશે અરજી માટેનું સરનામું અહીં આપેલું છે ઉગત ભેંસાણ રોડ મો- મોરા ભાગળ રાંદેર રોડ સુરત ખાતે આવેલી આ સંસ્થામાં તમે અરજી કરી શકો છો મિત્રો તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો અ, ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ વિભાગ અંતર્ગત કમિશનર શ્રી શાળાઓની કચેરી જે અંતર્ગત કાયદા અધિકારીની અહીંયા કરાર આધારિત ભરતી આવી છે વર્ગ બેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો કમિશનર શ્રી અ, શાળાઓની કચેરી બીજો માળ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર અંતર્ગત ચોત્રીસ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીઓના સાત ઝોન બનાવેલા છે જેમાં તમે જોઈ શકો છો અમદાવાદ બનાસકાંઠા વડોદરા સુરત રાજકોટ અમરેલી મોરબી ખાતે કુલ એક એક જગ્યા મળીને કુલ સાત સ્થળો પર કાયદા અધિકારી વર્ગ બે માટે અગિયાર માસની કરાર આધારિત આ ભરતી જાહેરાત આવેલી છે ઈચ્છુક ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવી છે વધુ માહિતી મેળવે મિત્રો તો જગ્યાનું નામ છે લીગલ અધિકારી વર્ગ બે જેની કુલ સાત અ, જ- સંખ્યા છે મિત્રો જગ્યા છે વયમર્યાદા મહત્તમ પચાસ વર્ષ સુધી તેમજ પગાર છે મિત્રો અહીંયા સાઠ હજાર સુધી માસિક ફિક્સ પગાર અહીંયા અ, મળવાપાત્ર થશે લાયકાતની વાત કરીએ તો ભારતની માન્ય યુનિવર્સિટીના કાયદાના સ્નાતકની અ, લાયકાત એલએલબી તેમજ કાયદાની પ્રેક્ટિસનો અનુભવ હોવો જોઈએ માન્યતા પ્રાપ્ત તેમજ સીસીસી પ્લસ લેવલનું કોમ્પ્યુટર જ્ઞાન બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તેમજ અથવા તો બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં નોંધણી તેમજ પાંચ વર્ષનો પ્રેક્ટિસિંગ એડવોકેટ તરીકેનો અનુભવ તેમજ ત્રણ વર્ષનો સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટમાં કેસમાં બચાવની કામગીરીનો અનુભવ હોવો જોઈએ. અન્ય વિગતો આપેલી છે મિત્રો. અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ભાષાની જાણકાર તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે નકલ સાથે મિત્રો, જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખમાંથી દિવસ દસ સુધીમાં નાયબ નિયામક શ્રી મહેકમ કમિશનર શાળાઓની કચેરી, બીજો માળ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર ઓગણીસ, ગાંધીનગર નામે મોકલી આપવાનું રહેશે. અધૂરી વિગતોવાળી અરજી છે તે ધ્યાને લેવામાં નહીં આવે. તેમજ અરજીપત્રકનો નમૂનો, જાહેરાતની વિગતવાર માહિતી મિત્રો, અહીંયા જે વેબસાઇટ આપેલી છે જે official HTTP slash COS dot Gujarat dot government dot in પર મૂકવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, સંબંધિત ઇન્ટ- ઉમેદવારને જ્યારે ઇન્ટરવ્યુમાં બોલાવે ત્યારે સ્વખર્ચે જરૂરી અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, પસંદગી પામેલ કાયદા અધિકારીને ઉપર દર્શાવેલ મુજબના સ્થળો પૈકી કોઈ પણ એક સ્થળે નિમણૂક આપવાનો અબાધિત અધિકાર અ, આ કચેરીને છે. તેમજ નિમણૂકનું સ્થળ છે તે મુખ્ય અ, મથક કહેવાશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં આઠ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે લીગલ અધિકારી માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પ્રી સ્કૂલ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. Rameshwar Trust is hiring for the following staff, female only, for pre school in Gandhinagar, જેમાં મેન ટીચર્સ માટેની બે જગ્યા, આસિસ્ટન્ટ ટીચર્સ માટેની બે જગ્યા, આયાબેન માટેની એક જગ્યા, સફાઈ કર્મચારીની માટેની બે જગ્યા છે. સંપર્ક નંબર અહીંયા આપેલા છે, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી AP Patel Education and Charitable Trust સંચાલિત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન શ્રીમતી આર આર પટેલ મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ રાજકોટ અંતર્ગત અહીંયા બીસીએ માટે અધ્યાપક બેની જગ્યા છે મિત્રો. કુલ બે જગ્યા છે અધ્યાપક માટેની. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અ, તેમજ સરકાર શ્રી યુજીસીના ધારાધોરણ મુજબની અહીંયા લાયકાત છે મિત્રો માંગેલી છે. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ઉપરોક્ત જગ્યાઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, સરકારશ્રી તેમજ યુજીસીના નિયમો મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી સ્વહસ્તાક્ષરે અરજી તેમજ પ્રમાણિત નકલો તેમજ પાસપોર્ટ સાઇઝની બે કોપી નીચે આપેલ સરનામે દિવસ પંદરમાં રજિસ્ટર્ડ એડી દ્વારા મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, આ જે જાહેરાત છે મિત્રો, અ, તેના અંતર્ગત અહીંયા જે સરનામું આપેલું છે ત્યાં તમારે અરજી કરવાનું રહેશે મિત્રો. શ્રીમતી આર આર પટેલ મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ટોપલેન્ડ વિદ્યાભવન, એસ્ટ્રોન સોસાયટી, અમીન માર્ગ, ત્રિષા બંગલોની બાજુમાં રાજકોટ ખાતે આવેલી આ સંસ્થા છે. ત્યાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. બીસીએ માટે અધ્યાપકની કુલ બે જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી આકરુંદ કેળવણી મંડળ સંચાલિત શૈક્ષણિક સંસ્થા માટે નીચે મુજબના સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો, બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે તત્વજ્ઞાન તેમજ મનોવિજ્ઞાન માટે પીટીસી, બીએ, બીએડ લાયકાત ધરાવતા ઉમેદવારોએ અ, નીચેના સરનામે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, પ્રમુખ શ્રી, મંત્રી શ્રી, શ્રી આકરુંદ કેળવણી મંડળ, આકરુંદ, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, અહીંયા જે બીએ, એમએ, બીએડ તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન જે વિષય છે મિત્રો, તેના અંતર્ગત લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. જે શ્રી આકરુંદ કેળવણી મંડળ સંચાલિત જે શૈક્ષણિક સંસ્થા છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.